પદુ મીડો છે નણવા તો હવે ડુંડું. અત્યારે હું ખેતરમાં આવી આવ્યો છું આટો મારો. કાલે મેં ખળું બનાવી નાખ્યું, તો આજ હવે નણવા મળીએ. અને એટલે વિડીયો તો નહીં ઉતરે, પણ એટલું છે ને એટલું. હાલો શરબત પીવા. ઉગી ગયો, ઉગી ગયો. એટલે એટલે કેરા ભેગા છે, 11 વાગ્યા તો આપણે રૈયાભાઈને કેરામાં. તો હાલો દોસ્તો, ખળું થઈ ગયું છે બાજરીનું. હવે બાજરીનું કામ ચાલુ થઈ ગયું. જો બાજરીનું ખળું કરી નાખ્યું. મહેમાન હજી જો વાટે, જો નાણે આ જગો મંજુબેન, આ ભાઈ શ્રી, એ ભાઈ જો તો પદું નણવા મળ્યો. હવે એક ડુંડું એ વાંહી નાખી દીધું, જાય પાછો લેવા. એમ તને ખબર પડે કે આમાં જ નાખાય, તો નાખ્યું. બસ હવે બધું પદું મીડો છે નણવા. તો હવે ડુંડું કાપે તો
હવે સબસ્ક્રાઇબ કરજો. તો આગળ તો મને ખાલી કરવું છે. એ સબસ્ક્રાઇબ કરજો, કોમેન્ટ કરજો, લાઈક કરજો. જો આ બધા ડુના મેળા છે, ડુંડા
ડુંડા ડુંડા
ડુના વેલા છે બધા ડુંડા.
માં
હવે દેખ.
ઓલો કરાવ.
અરે ઘેરે ને આવ્યો.
મને ખોલીને અંદાજુ આ પાલી ગયા.
ના દેવાનું.
એ સબસ્ક્રાઇબ કરજો, કોમેન્ટ કરજો, લાઈક કરજો, સબસ્ક્રાઇબ કરજો.
તો અત્યારે હું ખેતરમાં આવી આવ્યો છું આટો મારવા. આટો મારવા નહીં, આમ તો રોરડા ખોલવા. જો એ કાંઈ રોરડું આવેલું છે, એ રોરડું ખોલવા આવ્યો હું. અને આજ કાંઈ કામ જ નહીં, આજ ઘેર જ રહેવાને. ખાલી કાંઈ કામ નહીં, ખાલી બાજરી નણવાની એ જ કામ છે, બીજું કાંઈ કામ નહીં. તમે કાલ તો જોયું છે, કાલે મેં ખળું બનાવી નાખ્યું. તો આજ હવે નણવા મળીએ. અત્યારે તો હું દૂધ ભરી આવું ગામમાં, દૂધ ભરીને આવીને પછી બાજરી નણવા મળીએ ધીમે ધીમે. તો હું પહોંચી છું ખળે, જો એ ખળું છે ને પહોંચી છું. હું બાજરી નણવા આવી ગયો છું ને આ બાજરી નણવા મળીએ. કાપો લઈ લઈ, કાપો મારો અહીંયા પીળો. તો આ અમારો કાપો છે, આ બાજરી છે. તો હવે નણવા મળીએ બાજરી, તાકી કાંઈ કાંઈ નણે જાય તો તડકાને કાંઈ કાંઈ પોરો મળે, નકર તો કામ મોકલે નહીં ત્યાં સુધી પોરો ન મળે. આ તો સડે, પણ શું કરવું, થોડુંક આળા તો આળા, પણ નણવું તો પડશે જ તે. તો એક એક કેરો નણ નાખ્યો હે, જુઓ જુઓ, આ એક એક કેરો નણ નાખ્યો. આ ઓટી કરેલે ના હોતી જઈ લો, હજી નણે એનો કેરો બાકી છે. અને બીજા કેરા સડી જાય પહેલાં ગાંહડિયું નાખી દઈ, કારણ કે ગાંહડિયું લેવાની એટલે વિડીયો. ને આજ તો આળાય બહુ સડે છે, કારણ કે આજ ખાલી 5 જણા છે, કાયમ 8 8 7 8 જણા હોય, મહેમાન ને એ બધા હોય એટલે હાલે. એટલે પાંચ પાંચ જણા થઈને એટલે બે કાળા થશે, કારણ કે ઓછું હાલે ને, પાંચ જ કેરા હાલે ને ખાલી માણા દે. બબ્બે કેરા અડધે અડધે પકડી દીધા. હવે સા બની ગયો તો સા પી આવી અને અત્યારે જઈશી ઘેરેથી સા પીવા હતી. એટલું એટલું છે ને, એટલું એટલું નણી નાખે. બબ્બે કેરા અડધે અડધે પકડી દીધા. તો હાલો બધા સા પીવા જાઓ. તપેલીમાં સા. તો સા પી લઈ તો આ લાઈનમાં ઊભા સા પીવા હાટુ જાઓ. આ બધા લાઈનમાં ઊભા સા પીવા.
હજી મારા ફોન ને એમ જો ને કેમેરા કરી.
તારા ફોન ને હા, જીએસભાઈ ફોન જો કેવો લાગ્યો ફોન? તો સા પીને 11 વાગી જાય ને અમને બગલો નણા હતો તો ઉડી ગયો, તો ઉડી ગયો બગલો અમને નણાવતો બાજરી. હાલો શરબત પીવા. તો શરબત બની ગયો છે, તો શરબત પી લઈ.
કેમ લીંબુડી?
એટલી બાજરી નણાણી જુઓ, આજે સવારે નણવાનું ચાલુ કર્યું છે, એટલી નણાણી. તો 12 વાગ્યાના અમે વીએવાસી ખાવા, કારણ કે તડકો અત્યારે વધી ગયો હતી. અત્યારે 12:30 જેવું થઈ ગયો. જોવો તમે ઘડિયાળમાં, 12:30 જેવું થઈ ગયો. ત્યારે મેં વીડિયો ઉતારવાનું ફળ આવી, કારણ કે તડકો આજે બહુ હતો અને આળાય બહુ ચડતું.
એટલું બધું ગોળું છે.
અત્યારે આ બપોર થઈ ગયા, જમવા બેસી ગયા છે. તો હાલો જમવા. સાસ, શાક, રોટલી, રોટલો અને હાર વાર ફોનમાં થવાનું અને એક બીજું કે આ બબલું. તો હાલો જમવા. તો અમે જમી લઈએ. તો 3 વાગી જશે તો બાજરી નણવા. ઓલા જો હજી બધા નણે છે અને મને સડે આળાથી હું હજી ઘેરે છું. હાલો ધીમે ધીમે વળી નણવા. તો બાજરી બધી નણાઈ ગઈ, એક થોડોક બાકી છે, બીજી બધી નણાઈ ગઈ. તો એટલી બાજરી ખાલી નણવાની છે, બીજી બધી નણાઈ ગયા. થોડા થોડા હે હવે એક કાપા બધી નણાઈ ગઈ. આજ જોઈ છે હજી કોને પોટ મળે. તો બાજરી નણતો નણતો છોકરા રમવા આવી ગયો. તો બાજરી થઈ ગઈ.
તો આપણે દયાભાઈને કેરામાં પોત આવ્યું કા દયાભાઈ? દયાભાઈને કેરામાં પોત આવ્યું તો એટલું બાકી છે. તો હવે હું એની નણાવી આવું બે ત્રણ ડૂંડા, બે ત્રણ ડૂંડા હું નણી નાખશે એની રીતે. કાં બોલો નહીં?
લે, જરૂર ન પડવા.
હા, જરૂર ન પડે. જોયું, કાંઈ ન ઘટવા દે કાંઈ.
આવો બાજરી ખાઓ.
એક વાર બાજરી ખાઈ દો એમ કે નીકળી જાય એવા કહેતો નહીં.
ન ખાવું તો ભાઈ.
હા, નયણ દિલા નયણ નયણ દિલા દિલા નયણ. હા, તો હજી કોણ કરે? તો ફાઇનલી દોસ્તો, અમારી બાજરી નણાજી છે જુઓ. અને હવે હું તમને ખળું દેખાડું કેટલા ડુંડા છે એમ. ને એક જો અહીંયા રમે છે છોકરા, રંબાવી ગયો. કાપો નાખવા મળ્યો એટલે અમારે ડુંડા છે જુઓ. અને બધા મીડા એક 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 કરતા નાખવા. ત્રણ એક કાપો તો હમણાં નહીં આવે.
કલારોની.
તો હવે હું એ નાખ દઉં. તો હવે હું એ નાખ દઉં મારો છેલ્લો કાપો, કારણ કે અત્યાર સુધી ગાડીઓ નાખ્યો એટલે અમારે ડુંડા છે. હવે મળીએ બાજરી વાટવા, બાકી સારી વાટ નાખી બધી બાજરી નણાય તો બધી ગઈ. હવે
વાઢવા.
બાજરી નણો મળી. આ ભાઈ હલાવે તો નાખવા એમ એમ હોય. આપણા ભાઈ આવે છે મોટો કાપો હંધાઈથી. એ હાલો, 5 ડુંડા પડી ગયા છે. હવે ભાઈ મળશે વાઢવા.